ભાઈ સીતારામભાઈ,
સીતારામ મોટા ભાઈ, સીતારામ.
ભાઈ, આ કેટલીક આગે હશે એ બોટ આપણાથી?
આપણા બંદરથી તો લગભગ 30-35 નોટિકલ માઇલ છે હીરાભાઈ.
ભાઈ, હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે ત્યાં?
હેલિકોપ્ટર તો આવી ગયા, હેલિકોપ્ટર તો આવી ગયા.
આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય? કેમ કે સમાચાર વાળાના બધાના ફોન આવે છે અને હું છે હું નહીં જાણવા માંગે છે.
એ છે ને બહારની બોટ છે, આપણા બંદરની બોટ નથી, વેરાવળ બંદરની બાજુની બોટ છે. એમાં બધી માણસો હતા, કાની ભાઈ કલર કાળો હતો હીરાભાઈ.
એટલે બોટ પર નંબર લખેલા છે, નામ લખેલું છે, ફ્લેગ છે આપણો ઝેડના બીડના કાંઈ?
હીરાભાઈ કોઈ રાખે નહીં, આપણા જેમ નથી રાખતા. આપણા બંદરમાં બોટમાં નંબર ને નામ હોય ને એ કોઈ એવું નથી રાખતા.
અચ્છા, ચલો, કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ, પણ હવે તો એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ કન્ફર્મ કરજો.
વાંધો નહીં મોટા ભાઈ.
ઓકે, thank you ભાઈ, thank you.
Bharat અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિની વચ્ચે Amreli ના Jafarabad નજીક 22થી 25 નોટિમાઇકલ દૂર એક શંકાસ્પદ બોટ દેખાઈ અને ધારાસભ્ય Hira Solanki સહિત તમામ એ આગેવાનો અને સાથે ભારતીય નૌસેના એલર્ટ થઈ અને એ બોટ અચાનક જ ક્યાંક ગાયબ થઈ જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. દરિયાઈ સુરક્ષાને ધ્યાને લઈને Jafarabad બંદરના માછીમારોને એક સૂચનાઓ આપવામાં આવી છે અને સાથે જ દરિયાની અંદર સુરક્ષાની સાથે સાથે દરિયાઈ માર્ગોથી જે ડ્રગ્સ સહિતના જે ઇલીગલ પ્રવૃત્તિઓ દરિયાની અંદર થઈ રહી છે તેની સામે લડત લડવા માટે આ તમામ માછીમારોને ટ્રેનિંગો પણ આપવામાં આવી છે. જો કે જાફરાબાદના દરિયાના 20થી 25 નોટીમાઇકલ દૂર એક અજાણી એક બોટ નજરે ચડી હતી અને એ વહેલી સવારે લગભગ 8થી 9 વાગ્યાના અરસાની અંદર એ બોટ નજરે ચડતાની સાથે જ જાફરાબાદના એ તમામ માછીમારો એલર્ટ મોડ ઉપર આવ્યા હતા અને જાફરાબાદથી લગભગ જાફરાબાદના એ દરિયા કિનારાથી 25થી 27 નોટીમાઇકલ દૂર આ શંકાસ્પદ બોટ જે છે તે સામે દેખાઈ હતી. એ બોટ દેખાતાની સાથે જ જાફરાબાદના ધારાસભ્ય Hira Solanki એ તત્કાલ એ Jafarabad બંદર ખાતે પહોંચ્યા હતા અને સાથે જ જ્યારે આ બોટ દેખાઈ હતી તત્કાલ એ માછીમારો દ્વારા વાયરલેસના માધ્યમથી સીધી જ એ કોસ્ટગાર્ડ અને મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી કે આ બોટ એ શંકાસ્પદ ગતિવિધિ સાથે જણાઈ આવે છે, બોટની અંદર માછીમારી કરવાનો કોઈ સામાન નહોતો દેખાયો અને 3થી 4 લોકો એ બોટની અંદર સવાર હતા. આ સાથે જ જ્યારે માછીમારોએ બોટનો પીછો કરવાની શરૂઆત કરી ત્યારે બોટ સ્પીડથી ત્યાંથી નીકળી ચૂકી હતી. જો કે આ સ્પીડમાં ગયેલી બોટ અંગે તપાસ હાલ તો ચાલી રહી છે, પરંતુ એ ચાલુ તપાસ વચ્ચે Hira Solanki સીધા જ જાફરાબાદના દરિયા કિનારે ત્યાં પહોંચ્યા હતા અને એ તત્કાલ ત્યાં પહોંચ્યા હતાની સાથે જ જે દરિયાની અંદર જાફરાબાદના બંદરના માછીમારોએ જે માછીમારી કરી રહ્યા હતા, સીધી જ તેમને વાયરલેસની અંદર વાતચીત કરી અને તેમની પાસેથી વિગતો મેળવી. અને આ સીધી જ વિગતો મેળવતાની સાથે જ ધારાસભ્ય Hira Solanki સીધો જ એ કોસ્ટગાર્ડનો સંપર્ક કર્યો હતો અને તેને આ આખી અંગે માહિતી પણ આપી હતી. જો કે પહેલા જ માછીમારો દ્વારા વિગતો આપવામાં આવી હતી અને તે અંગે હેલિકોપ્ટર સહિતની તમામે તજવીજ એ હાથ ધરી હતી અને તપાસની પણ શરૂઆત કરી હતી. જ્યારે ધારાસભ્ય Hira Solanki એ માછીમાર સાથે વાતચીત કરી રહ્યા હતા વાયરલેસ સિસ્ટમ તરફથી, ત્યારે એ માછીમાર તરફથી શું જવાબ મળતો હતો અને ધારાસભ્ય Hira Solanki શું કઈ વાતચીત કરી એ સાંભળો.
ભાઈ સીતારામભાઈ,
સીતારામ મોટા ભાઈ, સીતારામ.
ભાઈ કેટલીક આગે હશે એ બોટ આપણાથી?
આપણા બંદરથી તો લગભગ 30-35 નોટિકલ માઇલ છે Hirabhai.
ભાઈ, હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે ત્યાં? આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય? કેમ કે સમાચાર વાળાના બધાના ફોન આવે છે અને હું છે હું નહીં જાણવા માંગે છે.
એ છે ને બહારની બોટ છે, આપણા બંદરની બોટ નથી. બંદરની બાજુની બોટ છે, એમાં બધી માણસો હતા. કાનીભાઈ કલર કાળો હતો Hirabhai.
એટલે બોર્ડ પર નંબર લખેલા છે, નામ લખેલું છે, ફ્લેગ છે આપણો ઝેડના બીડના કાંઈ?
Hirabhai કોઈ રાખે નહીં, આપણા જેમ નથી રાખતા. આપણા બંદરમાં જેમ બોટમાં નંબર ને નામ હોય ને, એ કોઈ એવું નથી રાખતા.
અચ્છા, ચલો, કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ, પણ હવે એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ દ્વારા કન્ફર્મ કરજો.
વાંધો નહીં મોટા ભાઈ.
ઓકે, thank you ભાઈ, thank.
તો જાફરાબાદના દરિયા કિનારે અજાણી બોટ એ નજરે ચડતાની સાથે જ તમામ એ માછીમારો કે જે દરિયાની અંદર માછીમારી કરતા હતા, આ તમામ લોકો એલર્ટ મોડ ઉપર હતા. જો કે માછીમારો સાથે માછીમારી કરતાના બોટના જે પ્રમુખ છે જાફરાબાદના, એમના દ્વારા આખા એસોસિએશનને સાથે લઈને તમામે લોકોએ કોસ્ટગાર્ડને જાણ કરી. સાથે જ જે દરિયાની અંદર બોટો હતી એ બોટો મારફતે એ એક્ઝેક્ટ લોકેશન જે છે તે મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો અને એ લોકેશન એ સીધું જ કોસ્ટગાર્ડને જાણ કરવામાં આવતી હતી. જો કે માછીમારોને દરિયો ના ખેડવા માટે ફિશરીઝ વિભાગની તત્કાલે સૂચના મળી હતી. એ સૂચનાના આધારે તમામ બોટોને પરત બોલાવવા માટેની કામગીરી પણ એસોસિએશન દ્વારા હાથ ધરવામાં આવતી હતી, જેમાં જાફરાબાદ, ચાચર બંદર, ધારા બંદર સહિતની એ તમામ માલિકોને સૂચના આપવામાં આવી હતી કે તત્કાલ ધોરણે તમારી બોટ એ પરત લાવવામાં આવે. જો કે આ આખી બોટો જે પરત લાવવામાં આવી હતી અને સાથે જ કોસ્ટગાર્ડને જે માહિતી આપવામાં આવી હતી તેને લઈને જાફરાબાદ બંદરના બોટના પ્રમુખ દ્વારા શું કંઈ નિવેદન આપવામાં આવ્યું એ સાંભળો.
આજે સવારે 10:30 વાગે દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ જે જૂની છે, માણસો 2થી 3 જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો, આપણી ફિશિંગ બોટો જાફરાબાદની, એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને, મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ, આવી એક બોટ, અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે, એટલે આમાં કંઈક શંકા હોય એવું લાગે છે, તો તમે તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે, પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ. એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે, જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય, આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય. બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ના આવે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો, ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે. અમારી આવી નમ્ર વિનંતી છે.
તો શંકાસ્પદ દેખાયેલી બોટ પાછળ હાલ તો દમણ કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર એ સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યું છે. જોકે સુરત અને દમણ તરફ શંકાસ્પદ બોટ જતી હોવાનું પ્રાથમિક અનુમાન એ માછીમારો દ્વારા આપવામાં આવ્યું હતું. જોકે જાફરાબાદના માછીમારોથી ઓઝલ થઈ અને શંકાસ્પદ એ બોટ એ ત્યાંથી પસાર થઈ હતી. આ આખી ઘટના સંદર્ભે જાફરાબાદના માછીમાર એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલે આખી આ ઘટનાની જાણ એ કોસ્ટગાર્ડને કરવામાં આવી હતી. જો કે કોસ્ટગાર્ડને આ જાણ થતાની સાથે જ એલર્ટ મોડમાં પણ આવી હતી. તમામ એ ફિશરીઝ વિભાગ દ્વારા જે બોટો એ દરિયાની અંદર હતી તેમને પરત બોલાવવામાં આવી હતી અને આખી આ ઘટનાની જાણ એ તત્કાલ મેળવવા માટે ધારાસભ્ય હીરા સોલંકીએ પોતે એ જાફરાબાદ બંદર ખાતે પહોંચ્યા હતા અને વાયરલેસ મારફતે અલગ અલગ એ માછીમારો સાથે વાતચીત કરી રહ્યા હતા કે બોટ કઈ તરફ જઈ રહી છે, શું કઈ માહિતી, અને જ્યાં એ તપાસ હાથ ધરવામાં આવી રહી હતી કોસ્ટગાર્ડની ટીમ અને કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર જે સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યું હતું એને પણ સાથ અને સહકાર આપવા માટે હીરા સોલંકીએ વાયરલેસ મારફતે જાણ પણ કરી હતી. તમારું શું માનવું છે શંકાસ્પદ ગતિવિધિ ધરાવતી આ બોટને લઈને? શું આ બોટ જે સુરત અને દમણ તરફ જે જઈ રહી હતી એ બોટની અંદર શું હોઈ શકે છે અને કોસ્ટગાર્ડના ઓપરેશનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.